માંડવી નગરપાલિકાની લાઈબ્રેરીના અંડરગ્રાઉન્ડમાં વર્ષોથી ભરાયેલા પાણી દુર્ગંધ મારતા વિદ્યાર્થીઓ ત્રાહિમામ. માંડવી નગરપાલિકાની લાઇબ્રેરીના અંડરગ્રાઉન્ડમાં વર્ષોથી ભરાયેલ પાણી દુર્ગંધ મારી રહ્યું છે. વિદ્યાર્થીઓ અને વાચકો આ દુર્ગંધ મારતા પાણીથી ત્રાસી ઉઠ્યા છે અને તાત્કાલિક પાણી ખાલી કરવાની માંગ કરી રહ્યા છે. માંડવી નગરપાલિકા દ્વારા સંચાલિત લાઇબ્રેરી શિક્ષણ પ્રેમીઓ અને વાંચનશીલ નાગરિકો માટે દુઃખદ દ્રશ્ય બની ગઈ છે. લાઇબ્રેરીના અંડરગ્રાઉન્ડ વિભાગમાં વર્ષોથી વરસાદી પાણી ભરાયેલા રહેતા હવે તો ભયાનક સ્વરૂપ દેખાવા લાગ્યું છે. આ જૂનું પાણી હવે સતત દુર્ગંધ ફેલાવી રહ્યું છે, જેના કારણે લાઇબ્રેરીમાં અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ અને વાચકો ત્રાસી ગયા છે. મળતી વિગતો અનુસાર વર્ષોથી આ સમસ્યા છે, પણ હજુ સુધી નગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. ગ્રાઉન્ડ ફ્લોરના નીચેના ભાગમાં એક પ્રકારનો ગટર તળાવ સર્જાઈ ગયો છે, જે જુઓ તો દર્દ થાય એવું દ્રશ્ય છે. સતત સડતો પાણી દુર્ગંધના કારણે લોકો લાઇબ્રેરીમાં 2 મિનિટ પણ ન રહી શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. લાઇબ્રેરીમાં અભ્યાસ કરવા આવનારા વિદ્યાર્થીઓએ જણાવ્યું કે અમે અહીંયા શાંતિથી વાંચવા આવતા હતા, પણ હવે દુર્ગંધ અને મચ્છરોના કારણે અભ્યાસ કરવો મુશ્કેલ બની ગયો છે. સ્થાનિકોએ તાત્કાલિક આ પાણીનો નિકાલ કરવામાં આવે અને લાઇબ્રેરીના ભવિષ્ય માટે યોગ્ય જાળવણી થાય તેવી માંગ ઉઠાવી છે. શહેરની પ્રસિદ્ધ લાઇબ્રેરીમાં આવી દયનીય હાલત હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ પગલાં ન લેવા શરમજનક બાબત ગણાઈ રહી છે. હવે નગરપાલિકા જવાબદારી લઈ અને લાઇબ્રેરીને ફરી સ્વચ્છ, શાંતિપૂર્ણ અને વાંચન યોગ્ય બનાવે તેવી લોકોમાં અપેક્ષા છે.